ડીસા પાલનપુર નેશનલ હાઈવે ઉપર રાત્રે હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. રોડ ક્રોસ કરી રહેલ રાહદારીને અજાણ્યો વાહન ચાલક ટક્કર મારી ફરાર થઈ જતા રાહદારીનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું છે. ડીસા પંથકમાં છેલ્લા એક અઠવાડિયાથી અકસ્માતોની ઘટનાઓમાં નોંધપાત્ર વધારો થયો છે, જેમાં આજે રાત્રે ડીસા પાલનપુર નેશનલ હાઈવે ઉપર હિટ એન્ડ રનની ઘટના સર્જાઈ છે. ડીસાના ભોયણ પાસે રહેતો જીવા તગાભાઈ વાદી નામનો 40 વર્ષીય યુવક રોડ ક્રોસ કરી રહ્યો હતો. તે સમયે પૂરપાટ ઝડપે પસાર થઈ રહેલા અજાણ્યા વાહન ચાલક યુવકને ટક્કર મારી ફરાર થઈ ગયો હતો. અકસ્માતમાં રોડ ઉપર પટકાતા યુવકને ગંભીર ઈજા પહોંચતા તેનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું હતું. બનાવના પગલે આજુબાજુના લોકો દોડી આવ્યા હતા, જ્યારે ઘટનાની જાણ થતાં 108 એમ્બ્યુલન્સ વાનની ટીમ પણ તરત જ બનાવ સ્થળે પહોંચી ગઈ હતી. એક સંતાનના પિતાનું આકસ્મિક મોત થતાં પરિવારમાં માતમ છવાયો હતો અને મૃતકના પરિવારજનો તંત્ર સામે રોષે ભરાયા હતા. ડીસા તાલુકા પોલીસ પણ તરત જ અકસ્માત સ્થળે પહોંચી હતી અને લાશને પીએમ અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડી અજાણ્યા વાહન ચાલક સામે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી હતી.